હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. જો આજ તો 7 વાગી જશે અને હું અને માનવી બે જણા ચા પાણી કરવા બેઠા છીએ. અને દુકાન જતા દુકાનથી પાપડી લાવ્યા છીએ. અને માનવી મમ્મી છે ને ગાઈસ, એ દાંતન કરવા જઈશ બારલીખોર દાંતન કરવા જઈશ. લેડો. ચલો ફટાફટ ચા પી લઈએ. તમે પણ ગાઈસ ચા ના પીધો હોય તો પી લો. અને આપણે તો જાણે ચા લેવા જઈએ ને કે બીમ તારે ઢોળાય જ છે. જુઓ, થોડો ઘણો તો ઢોળાય ઢોળાય ને ઢોળાય, ઢોળાય વગર ચાલે જ નહીં. ઢોળો ચલો ફટાફટ. તો ગાઈસ, આજે તો ઘણા દિવસ પછી બ્લોગ્સ બનાવીએ છીએ, કારણ હમણાંથી એવું છે કે બાજરીનો રોટલો બનાવીએ છીએ ને એટલે રાતે વધારે રાખતા નહીં બાજરીનો રોટલો. ગવાની રોટલી હમણાં બનાવતા નહીં, બાજરીનો રોટલો ખાઈએ છીએ. એટલે અત્યારે એવું છે ખબર હે ગાઈસ, કે ગમે તે ગમે તે કોઈ તો ગોઠિયા કોઈ તો પાપડી દુકાનથી લાવીએ છીએ અને પછી સવારે ચા હંગાત ખાઈએ છીએ. જો માનવીએ ચા નહીં ઢોળે હમુદો, પણ મારે ચેટલો ચા ઢોળવાનો જો. માનવી નહીં ચા ઢોળે, નહીં ઢોળે હતી, મારા પણ જ ચા ઢોળવાનો. પગ લૂછણીયા પછી હું મસ્ત બેસીને ચા પાણી કરીશું. વહેલા વહેલા બેઠો છે ને. આજે છે શનિવાર અને આજે થોડી ભૂખ લાગી હતી એટલે મોર્નિંગમાં પૌવાનો પ્રોગ્રામ રાખ્યો છે નાસ્તા માટે. જો પૌવા બનાવવાનું ચાલુ છે, તમને બતાવું. તો જો જો ભૂખ લાગી હતી એટલે પૌવા બનાવવાનું ચાલુ કર્યું છે વહેલા વહેલા. પાછું એક બાજુ રાયડો વાળવાનું ચાલુ છે, તે રાયડો વાળવા જવું છે, તો ફટાફટ પૌવા બનાવી દે લે, બરાબર? પૌવા બની જશે અને આપણે નાસ્તો કરવા બેસી જશે. માનવીને માનવી મમ્મી બે જણો બારલી કરશે, એવા નાસ્તો કરવાનો બાકી છે. જો તો ચાલો નાસ્તો કરી લઈએ, ભૂખ લાગી હતી જબરજસ્ત. તો ગાઈસ, આજ તો જવું છે વિસનગર, કારણ કે માનવીના ઠેલો ને એ તૂટી ગયું છે, શાળામાં જવાનું વખો પડે છે. નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ હવે. માનવી બેને તૈયાર થઈ ગયા, જુઓ. અને માનવી, શું લાવવાનું આપણે?
બીજું કોણ ચોપી.
ઠેલો, કક્કાન ચોપડી ને બીજું પેને લાવવાની.
હવે ખોખું.
પેને લાવવાની, પેને ખોખું લાવવું છે.
બીજી તો પૈ.
સલેટ તો લાયા હતા અમે પણ.
મા કાકા ના એ તો રાખી. એટલે બધાને છોકરા ભાગી રાખી. એટલે એ તો નાખી દીધી.
હોવા.
તો નાખી.
તારા કેટલી સલેટો ભેગી થઈ કે? ચાર, ચાર સલેટો. હજી તો બાલ મંદિરમાં ભણે છે ગાઈસ, અને ચાર સલેટો કોણે ભેગી કરી છે. તોડીએ નાખી, બે તો તોડી નાખી, બે પડી છે હાલમાં એમ પા.
આ બીજી બે મોટી થોડી નહીં ઉભા ગાય ગાય.
અને એની મમ્મી છે ને, માનવીની મમ્મી, એ લગભગ કઈની તૈયાર થાય હતી. જો હવે ફાઇનલી તૈયાર થઈ જશે.
ગાય.
અને આ નવી સાડી પહેરવા કાઢી છે. જો એકડો બગડો બધું લખેલું છે, એ ઉપર ગુંટી જોય માનવી બેન.
આ બધું.
લેડો તો ગાઈસ, હવે નીકળીએ વિસનગર.
મમ્મી, તમે.
અરે લાવવાની બે પટ્ટી.
ઓય, એ બે લાવજે ને સાચી પેન.
આવું બોલો, શું બનાવવાનું?
કોના?
દાલ બાટી બનાવી હું?
હા, ઢોકળિયું.
ઢોકળિયું? હાની?
ખાઈ નહીં હેડે.
હાની ગવાની?
ખાઈ નહીં હેડે.
ખાવાનું હું બપોરે હમણાં આવીને ખાઈ ગયો 2-3 વાગે, બરાબર?
લોટની. હા.
રાખજે મારા માટે, હું હમણાં આવીને ખાઈ ગયો.
બાજરી લોટની બનાવી.
સવારે પૌવા બનાવે તો કોઈ ભૂખ જ નહીં લાગી.
હા.
કોઈ ભૂખ નહીં લાગી.
તારી નહીં કરતી હોય.
ના, અત્યારે તો કોઈ રોધ્યું નહીં. તે પૌવા બનાવ્યા હતા તે કોઈ ભૂખ લાગી નહીં. તો રાખજે મારા માટે, બરાબર? હું આવીને ખાઈ ગયો. તો ગાઈસ, આજ તો ગાડી લઈને જવાનો વિચાર છે વિસનગર, બાઇક લઈને જવું નહીં. તો હવે હેડીએ. માનવી માનવી મમ્મીની રોડ ઉપર છે. તો ગાઈસ, માનવી માનવી મમ્મી દેખાતો નહીં. જય માતાજી. આગળ હેડી નાખ્યો તે રોડ ઉપર હેડતો થઈ ગયો છે અને આપણે ગાડી લઈને પાછળ પાછળ હવે હેડે છીએ.
એક બાજુ ચાનો ભારો આવી ગયો છે. માનવી માનવી મમ્મીને એ બે જણો આગળ હેડતો થઈ ગયો છે. જો આ જો રવિ પાછા પાછા ગાડી લઈને આવી ગયા. લેડો ફટાફટ બેસી જાડો જલ્દી. હેડો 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 જલ્દી.
કોક આ તો છોકરી કોકે આ તો છોકરી પડ્યો.
હા, હું કઈ?
કોક છોકરી પડ્યો.
ચોકન થૂકી ભર્યો?
વાય.
કેટલો?
માનો કી કે મારા આપણા પપ્પા છે કે મારા પપ્પા છે એટલે પહોંચી જાય આપણા કે આપણે હેડતા હેડતા.
હા. તમે તો બોલો નહીં, હારી ના પહોંચે ને અમે તો પહોંચી ગયા કે ના પહોંચી ગયા?
તમે ત્યાં નહીં આવતા, તમે પાછો આવ્યો ને કે મેં હાથ પેલી સાઈડ પહોંચે.
તે કોને પાછું આવવાનું કીધું તું તમને?
માનવી.
હે? મેં તો નતું કીધું તમને.
માનવી કે કદાચ ઘોઘા ટાળા પહોંચે.
હે?
હેડીને જવા આપણે ગાડી લઈને જવાનું, હેડીને શું કરવું છે?
તે હેડવું તું કે તે?
પગ છૂટો થાય.
હમ.
આમાં પગ છૂટો થયેલો જ છે નહીં માની? ચારનો બાર લઈ આવ્યો.
આજ તો ગાઈસ કદી મદી ગાડી લીધી છે, કારણ કે આપણે ગાડી ચલાવતા નહીં અને આપણને ગમતી નહીં ગાડી ચલાવી, એટલે કોક દાડ ભાગ્યે જ ચોક આપણે ગાડી લઈને જઈએ છીએ. તો આ તો ફાઇનલી વિસનગર હેડી નીકળે છીએ ગાડી લઈને. જોવો જ્યાં છીએ કે નહીં, હવે રસ્તામાં હેડી નીકળ્યા છીએ. હજી ઘર આગળ હેડ્યા છીએ થોડા, દુકાન બુકાન આવી જઈશ. અને માનવી બેન હાજો.
માનવી બેન જોવું છે અને
વાહ, ઈવન વાકમ ભાઈબંધ છે ને, તે ઈકણ ભાઈબંધ જોવો, ઈવન જોવો. તો મમ્મી બેઠી છે, આપણે છીએ ગાડી ચલાવીએ છીએ.
પપ્પા તમે કે આ કાકા ગયો.
આ રસ્તો રાકા ઘર ઘેર જવાનું.
આવું.
કયું એ તો મને ખબર હું છે. બોરડીનો ફોટો.
માનવી ભાઈ બેહી જો આગળ, ચોટી બોટી બનતી અને ગાડી ચલવો.
Hi guys.
ચલો મળીએ વિસનગર જઈને હવે.
તો ગાઈસ, ફાઇનલી ગાડી પાર્ક કરી દીધી છે આપણે અને હવે જઈએ છીએ આપણે માર્કેટમાં. જો માનવી માનવી મમ્મી બે પેલો એ કરશે અને આપણે ગાડી પાર્ક કરી છે રેલવે સ્ટેશનમાં વિસનગરના. જુઓ, આ છે રેલવે સ્ટેશન અને માનવી માનવી મમ્મી મને કદી રેલવે સ્ટેશન જોયું નહીં, તે આપણે ઈવન જઈએ છીએ બતાવવા માટે. જો આ દોડના માનવી માનવી મમ્મી. આ છે વિસનગરનું રેલવે સ્ટેશન. જો. જવું? હા.
તે ગાડીમાં હાથ લાગ.
જવું હોય તો લઈ જાઓ.
નહીં જવું.
તો ગાઈસ, ફાઇનલી બજારમાં આવી ગયા છીએ, હેડતા થઈ ગયા છીએ બજારમાં.
અને માનવી કી મેરો.
માનવી આ બધું છે ને, એને કોક મેળો છે. અરે ભાઈ, જો ત્યાં માનવી બેન. તો ગાઈસ, હવે વિસનગરથી વળતા થયા છીએ અને માનવી બેને તો જબર મસ્ત મસ્ત લીધું છે બધી વસ્તુ, આઈટમો.
જોવા ગાય.
જબરજસ્ત લીધું બધું આઈટમો, જો.
માનવી બેનનો ઠેલો.
થેલો લીધો અને કોઈ કપડો લીધો.
નવો હું બનાવું.
તું બતાય.
જો.
સીધો પકડ. ગાઈસ, મારે ભાઈ આવો ઠેલો લીધો અને હજી તો ઠેલામાં લુગડો ભર્યો.
બતાવો ગાય.
ઘેર જઈને ઘેર જઈને. તો ગાઈસ, હવે હેડ્યા છીએ અમે ઘેર.
ગાય તો, ગાય તો તો ગાય તો
હવે વિસનગરથી કેટલા વાગ્યા? 2 વાગ્યા.
ગાયને બતા દે.
શું વાટે?
વટાણા, ફુલેવર ને ડેન્ટા.
વટાણા, ફૂલેવર, લેટીની સબ્જી બનાવવાની આજે.
હવે તો જવાનું છે બહાર.
ક્યાં જવાનું?
માનવી પૂછે છે જવાનું.
ક્યાં જવાનું માનું?
બા.
બહાર.
બહાર પણ ચોકન બહાર.
આ તો બાય જવાનું.
જવાનું છે સાંજે 10 વાગે કડા.
કયા?
નેટ તો.
કેટલું જવું?
મારે પૂર્ણિમ ભરવાની.
નાના નાના.
માનવી માનવી બેન ઘેર ઊંઘાડી અમે પછી નીકળી જઈએ.
સાવના તો. ના, એમને ના.
માનવી બેન હજી કાકા હવારમાં કાકા આવશે એટલે લેતા આવશે.
ખાઈએ.
ખવાઈ ગઈ.
હું ખવડાવો?
ના.
એવું?
ખાઈ દો બતાનો.
વટાણા ખવડાવો.
ખાવા તો ખો. ગાય ખાવા તો.
બાજી કા રોટા, ફુલેવર ડેન્ટાની સબ્જી. હા, રોટલા.
ઓ ગાય.
નહીં, બસ ફોન જ ના.
ઓ ગાય.
એ શું બોલે કદી બસ ફોન જ.
ઓ ગાય.
જલ્દી જલ્દી જમી અને નવો લુગડો પહેરીને અમે જઈએ છીએ.
ગાય. કિયા કિયા.
તને તો લઈ જ નહીં જઈ.
મારો મારો.
તાર ખાવું તો કરું, મને એટલું ખાલી કહી.
ગાઈસ, ગાઈસ, અમે ઉઈ જઈએ.
કઈ તો વિડિયો.
હવે જમવા બેસી જઈએ અને જમી બમીને હમણાં 10 વાગે નીકળવું છે, જવાનું છે કડા હેડ તું. કાલે પૂનમે છે, રવિવારે છે, એટલે વહેલા જમવા બેસી જશે, 7 વાગી જશે.
અમને આમાં.
માનવી નહીં લઈ જવાની.
ચલો તને જમી લઈએ.
અમને આમાં જવાનું.